આને તો મને યાર હવે મોટે ચડાય, આવા આવા રસ્તે લઈ જાય છે.
દર્શન તો કરવાના જ છે, પેલા જ મારે મીઠું જોવાનું છે.
અને રણમાં એને, અરે રણમાં રેઠા મૂકીને આવતા રહ્યા, ભૂલા પડે ને.
ગુડ મોર્નિંગ મારા વાલા ભાઈઓ અને બહેનો. તો અત્યારે વાગ્યા છે દસ અને આપણે સુરનગરથી ખાલી ત્રણ કિલોમીટર છેટા રહ્યા છીએ. એ ફોકસ થા, આ જો સુરનગરથી ખાલી ત્રણ કિલોમીટર છેટા રહ્યા છીએ અને આપણે જવાનું છે વછરાજ દાદાની જગ્યાએ રણમાં. અને ત્યાં આપણે એક મિત્ર છે, તેમ બધા ઓળખતા થઈશો, પણ એ આપણે એની હારે પહેલી વાર મુલાકાત કરવાની છે. અને તો તમને કોઈને પ્રશ્ન હોય કે ભાઈ ક્યાંથી ક્યાં જવું, વછરાજ દાદાની જગ્યાએ રણમાં ક્યાં રસ્તો છે, શું છે, ભૂલા પડવી છે કે શું છે, તો મારો વિડીયો આખો જોઈ લીજો, તમને એક એક રસ્તો બતાવી દઈશ ને ક્યાંથી ક્યાં જવાય, હું હું મુશ્કેલી આવે ને ક્યાં બાયપાસ હાલો તો તમને હેલું પડે, બધી તમને ખબર પડી જાય છે. તો વિડીયોમાં બનાવી રહીજો આગળ, ધબધબાટી આપણે બોલાવી જ દેવાની છે. બાયપાસની મજા લેતા લેતા હાલો તો તમને ધોળી ધજા ડેમ પણ દેખાય, પણ હું તો કહું આવો બાયપાસ ન લેતા, અમારે લેતા લેવાઈ ગયો, આ ઓફ રોડ રસ્તો આવી ગયો, આન કરતા ને સુરનગર અંદરથી વ્યા જાય ગયો.
હાલો હા યાર, એટલે આને તો મને યાર હવે મોટે ચડાય, આવા આવા રસ્તે લઈ જાય છે. શું કરવું આમાં?
શોર્ટકટ નો ભરોસો કોઈ દી નહીં લેવાનો, આવું થાય. કોઈ દિવસ ગૂગલ મેપ ના ભરોસે નહીં હાલવાનું, એટલી ખબર પડે ને તો એ સારું કહેવાય. મને હાઈવે હાઈવે વ્યૂ જવાનું, ગૂગલ મેપ ના ભરોસે નહીં હાલવાનું. શોર્ટકટ નું દઈને તો જો નાળામાં રખડાયા. ઓલો ખબર હે પિક્ચરમાં આવે છે ગંગા કઈ નામ એટલે ધોડાઈ દીધા, આ એવું જ થાય છે, ગંગા કઈ નાળામાં કુદાઈ નાખ્યા. આ કેનલ આવી અમારા કાળા પગ લઈને હવે ધ્રાંગધ્રા બહાર નીકળ્યા છે. પેલા આપણે કયા ગામ જવાનું? ઓલા નરાળી.
નરાળી.
એટલે આપણે તમે વિડીયો જોતા થઈશો, રણનો રાજા એટલે અગરિયો. પેલા આપણા મિત્રને મળશું અને ન્યાયથી હવે આયા તો અમે કઈ રસ્તા ભાડ્યા નથી, બધું ભાડ્યું હે ભાઈએ, એટલે પેલા ન્યા જઈશું ને ન્યાયથી જઈશું આપણે વછરાજ દાદાની જગ્યાએ અને રણમાં આટા ફેરા કરશું, મીઠું જોઈશું. રેડી? તો બન્યા રહીજો બ્લોગમાં, ક્યાં જાતા નહીં, હું ગાડી હાંકું. ફાઇનલી નરાળી ગામ આવી ગયું છે ને આપણે એમડી ભાઈને મળી લીધું છે. ઘણા ટાઈમથી આમની વાટ જોતા હતા અને આજ ફાઇનલી આમને મળી જ લીધું છે.
ભાઈને દાદા એને દર્શન કરવા લઈ જવાના હે અને રણમાં એને,
દર્શન તો કરવાના જ છે, પેલા જ મારે મીઠું જોવાનું છે.
અરે રણમાં રેઠા મૂકીને આવતા રહ્યા, ભૂલા પડે ને.
મીઠું ધોમ જોવાનું છે આપણે આજ. હવે રણના રસ્તે ચડી ગયા છે, પાંત્રીસ કિલોમીટર આવું એક ધારું રણ જ કાપવાનું હોય ત્યારે વછરાજ દાદાની જગ્યાએ આવશે અને ત્યાં આપણે વછરાજ દાદાના દર્શન કરશું, પછી બધે રખડશું. આ મોઢે હું લેવા બાંધી રાખવું પડે ખબર છે? નકર આ મીઠાની જગ્યાએ કિલો તો ધૂળ ખવાઈ જાય એવું છે, ડમરી ઉડે નકરી. રણ એટલે રણ, એમાં કઈ ઘટે નહીં. આમ જો નકરું રણ કઈ દેખાય જ નહીં બીજું. હવે સીધા મળશું વછરાજ દાદાની જગ્યાએ. અને આ વિરાણીભાઈ એમ કહે કે હજી આગળ રોડ ટુ હેવન આવશે, તો એ એક રોડ ટુ હેવન નો વિડીયો લઈ લઈએ. આપણે kutch તો ગયા નતા, અહીંનો રોડ ટુ હેવન લઈ લઈએ.
બાઈક નથી દેખાતું, હવે દેખાણું. આ રહી જો દાદાની ધજા, ડમરી ડમરી થઈ જવાના હે. આ ગાડી વાળા હે ને બહુ આપને ઉડાડે, વાત જ જવા દો.
એમડી સાહેબ ગાડી કેમ હાંકવાની?
ગાડી હે ને ભાઈ, હવે આમ તો આ ગડારા મેં પ્યારા કરી જાય ને આમ છે જ નહીં, પણ સોલાઈસો તો પાકું. પણ ખાર ખાર થાય છે એક ડબલ લોકો, વાત જ જવા દો. જો રસ્તા કેવા ચેક કરો, હજી રસ્તો થતા વાર લાગશે થોડોક ટાઈમ પછી કમ્પ્લીટ થઈ જાય રસ્તો. હાલો સીધા દાદા
આપણે હે ને ત્યાં આપણી સાઈડ ઓલા મોટા બોરિંગ આવે, તમને ખબર હોય તો એનેથી ડાર પાડે ને અહીંયા રણમાં કેવું છે, મોટા વાહન તો કદાચ નહીં આવતા હોય, અહીંયા મેન્યુઅલી ડાર પાડે છે. કેવું મેન્યુઅલી ડાર પાડે, આમાં કેટલી મહેનત થતી છે ને તડકો કેવો હોય. અત્યારે શિયાળો છે તો એટલો તડકો છે, તો ઉનાળામાં તો કેવી હાલત થતી છે. એટલે જબરી મહેનત હોય આ તમારે ડાર પાડવામાં તો.
મદદ કરી નહીં ને ભાઈ કેજો.
ના ના
હા અરે બનાવી જો જતા હતા ને તો જો આ અગરિયા ભાઈ જેટલા આપડે ભાઈ ને બધા ડાર પાડતા હતા. જો તો જો ડાર પાડે ને આપણે જેલું ખારું પાણી નો આવે એ આવી રીતે ડાર પાડીને આપણે કાઢવું પડે જમીન.
એટલે એનું મીઠું થાય પછી.
હા, આની જ મીઠું થાય, આના અંદર જ પાણી આવે. જો કે તમને આ ખુલ્લી જગ્યા બધી દેખાતી છે, પણ એ કોઈ જગ્યાએ મીઠું પાણી હોય નહીં. અમુક જગ્યાએ પાણી ન હોય, અમુક જગ્યાએ પાણી હોય. ખાસ તો
પણ એમ ના ઓલું બોર બોરવેલ બોલાયેલો જ ન હાલે.
ના અમુક વસ્તુ આ અમુક સાઈડ પાડે અમુક મિત્રો ડાર, પણ આ હાથે અમુક એનો ખર્ચો લાગે પાંચ થી છ હજાર રૂપિયા.
હા અચ્છા.
પણ જે હાથે પાડે એ આપણે મહેનત થઈ જાય ને, આમાં ખર્ચો ન લાગે, આપણે ઓછામાં સસ્તામાં પતી જાય.
હમ
અને આ પછી અહીંયાથી તમારે જ્યાં પાટો હોય ને અહીંથી પાણી લઈ જવાનું.
હા હા, પાટો જો માની લો કે એક કોઈ જો અહીંયા છે અને આ અત્યારે નવો પાડે તો આ નવું પાણી એમને થાય છે. હવે આ બધું પાણી એમને ગામડે લઈ જવાનું, એ આપણા માટે તમને હરખી સમજાવશું. પણ અત્યારે જો આ ડાર પાડે બરાબર,
હું થઈ હાલો દાળ તો પડી ગયો હવે.
ડાર પડી ગયો હું થયું?
ગાર પડી ગયો
કેટલા ફૂટ જીવ?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ ફૂટ જીવ ઉપરથી પિસ્તાલીસ ફૂટે પાણી આવ્યું.
પિસ્તાલીસ ફૂટે પાણી આવી ગયું.
અને એવું નહીં કે આ પાણી આવશે, હજી તો આ ચેક કરવાનું કે આ પાણી આમાં આવશે કે નહીં.
પછી.
તો ભાઈ તમે હને આ કઈ ભૂલા ન પડો ને આપણે વછરાજ દાદર જગ્યાએ જવામાં, એટલા માટે હને છેક લગી તમને અહીંયા રોડે ધજા મળી રહી છે. એટલે ધજા ધજા વાળા રસ્તે હાલો ને એટલે તમારે વછરાજ દાદાની મંદિર આવી ગયા. અને જો એવું તોય તમે કદાચ ભૂલા પડો તો અહીંયા એવા અગરિયા લોકલ માણસો હોય જ છે કે જેને તમે પૂછી શકો કે ભાઈ ક્યાં રસ્તો, અને એ બધા હને હેલ્પફુલ માણસ. કોઈક હાલીને જતું હોય તો એમને પાણીની સપ્લાય કરી દે, નાસ્તો લઈ દે, એવું બધું એમની હારે જ હોય. એમને ખબર જ હોય કે રોજ યાત્રાળુ આવતા હોય અને એમને ખબર ન હોય કેટલું છેટું હોય, પાણી ખૂટ્યું હોય તો એ પાણીની હેલ્પ કરે ને બધી હેલ્પ કરે. અહીંના માણસો રહ્યા ને બધા હેલ્પફુલ માણસ. આમ તો આપણું ગુજરાત પહેલેથી ને તે હેલ્પમાં તો પહેલા નંબરે આવે. વીર વછરાજ દાદાની જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ અને આખું rann ધૂળ ખાઈ દી એટલે પહેલા તો આ જગ્યાએ આપણે મોઢું ધોવા જવી. આ બધા તો હાલ્યા જાય, મોઢું ધોઈ આવી પછી આમ એ જગ્યામાં આંટો મારશું, શું છે એ બધું અને બધું આપણે માહિતી આ વિરાણીભાઈ દેવાના છે. ને આ હું શું છે, હું શું ઇતિહાસ છે, એ આપણે કોઈ વસ્તુ ખબર નથી.
હા, બાઈક હાંકવામાં તમારે કેવું રહ્યું? સાચું કહો, આમને ડ્રાઇવિંગ ઠેઠ લગીને કર્યું તું ભાઈ, કેવું રહ્યું?
બાઇક તો હાંકી લેવી પણ ધૂળ તો બહુ ખબર.
યાર અમને ન ખબર યાર, તમે પાછળ પાછળ હાંકતા હતા.
હવે તો આ મીઠાનો સ્વાદ આવવા માંડ્યો છે. સોલંકી વીર વછરાજ દાદાની જગ્યાએ આપણે ફાઇનલી પહોંચી ગયા. ઘણી મથામણ પછી અહીંયા પહોંચ્યા. હવે આ આ બધા હારે હતા હો લોકલ, નકર આપણે રણમાં રસ્તો જડે એવું નથી. અને એ બધાનું એવું કેવું છે કે આ રણની વચ્ચો વચ છે. મને તો એવું લાગ્યું કે આમ રણની છેવાડે કેમ હાવ આવ્યું હોય મંદિર, પણ હવે એ બધા એમ કે ચારે બાજુ આટલું રણ છે તો આખું રણ તો ક્યારે રખડી રહી, અને તો રખડવા જાય તો ભૂલા પડવી એવું છે. ઓકે.
દાદાના દર્શન કરીને તમે નવ થી દસ વાગ્યા પછી પ્રસાદી કરવા જઈએ કોણ હો, સીધું આપણે પ્રસાદી જ કરવા જવાનું.
હમ નાળિયેર ને બધું વધી નાખ્યું. આ જો આ આ જૂનું મંદિર છે, આ જો આ આ જૂનું મંદિર છે અને આ અત્યારે એનું રિનોવેશન હાલે છે, એટલે આ જગ્યાએ ટેમ્પરરી વછરાજ દાદાને દર્શન માટે રાખ્યું છે. અહીંયા કામ ચાલુ હોય એટલે ક્યારેક કોઈ દર્શન કરવા ન આવી શકે, એટલે ત્યાં અત્યારે ટેમ્પરરી રાખ્યું છે. આપણે બે જગ્યાએ દર્શન કરી લીધા છે અને હવે પહેલાં જમવા જવાનું છે. જમીન પછી ઓલી જે આપણે કૂતરાની સમાધિ છે, ઢોલની સમાધિ છે, એ બધી અને જઈશું, દર્શન કરશું અને એનો શું ઇતિહાસ છે એ પણ જાણશું. વછરાજ દાદાની પ્રસાદી આપણે લઈ લીધી છે અને એક આ પેલી આપણી જે સમાધિ છે ત્યાં આવ્યા છીએ.
નહીં હમરાય.
આ અહીંયા એવું કહેવાય છે કે ઢોલીની સમાધિ છે. ટૂંકમાં જ્યારે વછરાજ દાદાની જે એમને બધા સમાધિ લીધી ને, એ ગાયે સમાધિ લીધી, કૂતરાની સમાધિ હતી, ઢોલીએ પણ આ સમાધિ લીધી હતી. અને એવું માન્યતા છે કે અહીંયા તમે કાન રાખો ને એટલે તમને ઢોલનો અવાજ આવે આમ ધમ ધમ ધમ. તો મેં પણ ટ્રાય કરી, તો હું તમને સાચું કહું છું, મને ઢોલ સંભળાણો. એટલે તમે સાચા મનથી સાંભળો ને તો તમને ઢોલ સંભળાય. અને એવું પણ કહે કે જેના ભાઈ હોય એને જ ઢોલ સંભળાય, બધાને ઢોલ નથી સંભળાતો. આ બધા જો આ સામે બધા ઊભા ને એ બધા કાન રાખીને ઊભા હતા. આમ જો અત્યારે આ જો પ્રદીપ આ બધી જો કાન રાખીને ઊભો, એમાં જે ભાગ હોય ને એને સંભળાય, બાકી ન સંભળાય.
વસ્તુ ઘરે કાંઈ નથી લઈ જવાનું.
હમ
આ લાડવા હતા ને આ પથ્થર થઈ ગઈ.
હમ
હા, પછી આ રાખી.
જો બધાય પથ્થર લાડવા.
તો તમે જોઈ જોયા આ આ અત્યારે પથ્થર છે, પણ પહેલા લાડવા હતા. અહીંયા એવું છે કે અહીંયા ધરાવેલી પ્રસાદી તમે ઘરે ન લઈ જઈએ કો. દાદા એમ કહે છે કે એક સંઘ આવ્યો હતો, એમને અહીંયા લાડવા ધરાવ્યા હતા અને પછી પ્રસાદી રૂપે ઘરે લઈ જતા છે. કોઈ પણ કારણે કે ભાઈ ઘરના બધાને પ્રસાદી દેવી વછરાજ દાદાની, એ રીતે ઘરે લઈ જતા હશે, પણ વાટમાં ને વાટમાં એ લાડવા પથ્થર બની ગયા હતા. એટલે અહીંયા તમે આવો, પ્રસાદી લઈ લ્યો, ના નહીં, પણ ઘરે નહીં લઈ જવાની. અહીંયા ધરાવેલી પ્રસાદી ઘરે કોઈ દિવસ નહીં લઈ જવાની. વછરાજ દાદાની જગ્યાની આ આપણે ગૌશાળા છે અને અહીંયા પહેલાં ચારસો ગાયું હતી. કેટલી? વેગડ ગાયું, વેગડ ગાયું ચારસો ગાયું હતી ને અત્યારે અહીંયા આઠ હજાર પ્લસ ગાયું છે. અને હજી આજની તારીખ સુધી હજી કોઈ દી અહીંયા ચારો ખૂટ્યો નથી. દાતાશ્રીઓ પણ એટલા છે કે તમે બધા દાદાનો મહિમા ગણો, ચમત્કાર ગણો, જે ગણો એ, પણ આજની તારીખ સુધી હજી કોઈ દી ચારો ખૂટ્યો નથી.
તો દાદાના મંદિરે આપણે આવતા રહીએ મોતિયા કૂતરાની સમાધિ. તો આનો કંઈક એવો ઇતિહાસ છે કે કોઈ કોઈ આપણે હડકાયું કૂતરું કરડી જાય ને તો એ હડકવા આપણે અહીંયા તમે દાદા દર્શન કરવા આવો, દર્શન કરવા લાવો ને તો હડકવા ન ઉપડે, અને માનતા રાખો તો હડકવા તમને ન ઉપડે.
મોતી કૂતરો મોતી. માનતા રાખો, માનતા રાખો.
તો એ રીતનો કંઈક આ ઇતિહાસ છે. દાદાએ દર્શન કરવા આવો એટલે વંડાની આ સાઈડ ને મોતિયા કૂતરાની સમાધિ છે. આ જગ્યાએ પણ આવું ન ભૂલતા.
તો આપણે આ વછરાજ દાદાની મંદિરની જગ્યામાં બધું એક્સપ્લોર કરી નાખ્યું છે. અહીંયા આપણે એક આ વછરાજ દાદાનો Vlog પૂરો કરવી છે. હવે આન પછી આપણે પાટાનો Vlog ચાલુ કરવાનો છે. વિરાણીભાઈના પાટે જવાનું છે, કઈ રીતે મીઠું પકવે છે એ બધું જોવાનું છે. તો આ વિડીયો આ પૂરો કરવી છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમે અંગૂઠો અને શક્કરપારા કરતા જજો.